એ છોકરા, કોઈ વાર બે માણસો નીકળ્યા હતા.
10 રૂપિયા લો તો હું કહું.
એટલે અમારા પોલીસ વાળાના 10 રૂપિયા લે.
લેને 100 રૂપિયા આપી દો, લે બધા હેઠ.
પેલા કંજો.
થઈ ગયા છે ને?
અહીંયા જો.
હા, ચલો.
ચલો. સાહેબ.
હા, બોલો.
પેલું છોકરું મારું બેટું કહેતું હતું કે આ બોરા રે અહીંયા, પેલા ઘઉં રે અહીંયા કે હજી હું તો કોઈ નહીં.
હા, છોકરો તો કહેતો હતો કે મને 10 રૂપિયા આપે તો બતાવો, પણ આ તો કોઈ છે ને, દેખાતું નથી કોઈ.
છોકરું મારું બેટું બહુ હોશિયાર છે હો.
હા, 100 રૂપિયા આપ્યા મેં.
એમ કરો સાહેબ.
હા, બોલો.
તમે આ પેલી વાડી જોતા હો જો.
હા, બરાબર.
અને મને લાગ્યો છે હવે થાક.
બરાબર, હું હા, તપાસ કરો અહીંયા.
એટલે હું ઘડી વિહમો ખાઈ લઉં. હા. સાહેબ, એ સાહેબ, એ સાહેબ, સાહેબ.
એ વાડે તો કોઈ નહીં અહીંયા, પણ તમે કેમ આમ પડ્યા છો?
આ થાચ્યો છું તેમ.
આટલો બધો થાક લાગી ગયો?
ઓય.
એ વાડે તો કોઈ નહીં અહીંયા.
તો હાડો, આ પેલી વાડી હોમાં તો.
હા, ચલો. જો, આરોપીને પકડવો તો પડશે જ. 1 કરોડ રૂપિયા ના લઈને નાઠો છે.
આ પકડવો તો પડશે જ ને, હડો.
1 કરોડ રૂપિયા ક્યાં જતા થાય?
અલા બકરા.
હા.
આપણે 2 ની કરોડની તો ચોરી કરી છે.
હા.
અને આપણે ગુનો એક મોટો કર્યો પરો છે.
તો આ ગુનો ના કહેવાય, વાત કરો.
એટલે આ પોલીસને મારવા અને 1 કરોડની ચોરી કરવી, આ ચેવડો ગુનો દાખલ થાય કો?
ઈ તો તમને હીરો ચમાટ મારી જતો એટલે ધોયો છે ને, પેલો મુચ્છળ મને બે હેન્ડલ મારી ગયો. એલ ફેરી હીરો કામ આવી જાય ને તો ઓમાં નાખી દેવો છે.
એ મુચ્છડ બહુ પાવર કરે છે.
હા, એ મુચ્છડ હાથમાં આવતો રહી, જે પેલો એકલો પડી જાય ને તો મુચ્છડને પણ પડી જતો.
હા, એટલે મુચ્છડનો વાર હડતા.
હા, જો 50 લાખ તારા છે ને 50 લાખ મારા, આપણે કોઈ ભાગ પાડવાના નથી હો અમે.
નથી પાડવાના?
ના, 50 તમારા, 50 મારા.
ઓમાં ઓછા લાગે થોડાક.
કશું ઓછા નથી.
ના ના, તમે અમને બનાવશો ને, આપણે ગણવા પડશે પૈસા.
અહીં મોડા ગણજો, તાર ગણવા રહ્યા તો આપણે ગણાઈ જા.
હા હા.
પેલો પોલીસ વાળો આવ્યો છે, આઈક આવે છે.
સાહેબ, અમારા બેટા 1 કરોડની ચોરી કરીએ,
હા બોલો. હા, 1 કરોડની.
હાથમાં આવતા નહીં.
ના.
હવે શું કરો? એમ કરો તાણ, તમે થાક્યા છો.
હા બોલો. હું થાકે તો કઈ નથી, પણ 1 કરોડનો સવાલ છે.
1 કરોડ નો એમ કરો, તમે ઘડીક બેહો, હું પેલું બાદ જોતા આવું પેલા.
હા હા બરાબર.
હા હા, હું જાઉં.
હા ચલો જોતા આવો પડો. અમે છોડવાના નથી હો બે ને.
હા હા.
હા પકડી લેવાના છે. ચલો હું તપાસ કરું છું ઘણા.
પેલી બકાલ, પેલી બકાલ.
ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, ચડજો ચડજો સાહેબ, ઓ સાહેબ ચડજો, સાહેબ સાહેબ ચડજો ચડજો.
આ પેલો પેલો આવ્યો સાહેબ, આવ્યો.
સાહેબ, ઉપર શું કરો છો?
આ થાક લાગ્યો તો આરામ કરું ઉપર. આ ઘડીક આરામ કરી.
ઉતરો નીચે ઉતરો હવે. સાહેબ, તમે ભોગા છે ને કરતા હતા કે આરામ કરતા હતા?
એ તો હું આરામ કરતો હતો ને એટલે હમણાંથી અવાજ આવતો હતો, કોઈ માણસ કોઈક બોલતું હતું આ બાજુ, એટલે તમને મેં અવાજ કર્યો હતો.
હા, માણસ તો ગમે તે બોલતું હોય, વગડામાં કોણ ના બોલતું હોય?
હા હા હવે ગમે તે હોય.
શું કરજો?
હમણો હમણો જો હાથમાં આવ્યા હોત ને તો મળીને મારી નાખો બગલમાં ઘાલીને.
હા, મારી ના નખાય, આપણે સસ્પેન્ડ થઈ ગયું.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો તમે. કેમ દોડો છો?
ડફોળ નહીં કહું.
શું કીધું આ જયદીપ?
મારો ઓળશો જોતો ખરી.
એટલે આપણે શું કહેતા દાદાજી?
શું સાહેબ?
એટલે બે બે જણા શું કઈ ગયા? બોલ,
ડફોળ નહીં કહું
સીધે સીધું કહી દે.
સાહેબ, તમારી મારી સોગન બસ ડફોળ નહીં કહું એવું કીધું હે.
સાહેબા નહીં મોને શું કા તાપટો તમે.
એ સાચે સાચું બોલ.
સાહેબ, મેં કોઈ નહીં કર્યું સાહેબ.
પકડ, બોલ, સાચે સાચું કહી દે.
પકડ પકડ
ડફોળ નહીં કહું એમ કીધું સાહેબ.
અરે સાચું બોલ ને.
ઓ બા, ઓ બા, ઓ બા, ઓ બા.
પકડજે, પકડ પકડ પકડ. ચાલો
સાહેબ, મારો બે દંડા વધારે.
હા હા,
બકરા ધોળે ધોળે થાચ આવે. આ પોલીસ વાળા આપણો છેડ મેલમ નાખતા નહીં, હોજો હોજ.
તો મારા બેટા હવારના ચેડે પડ્યા છે.
પણ તો હા સડે ઉપર હવે તો આ જો આમ હોર રાખજે, આવતા ના હોય ને કે ઊભા નહીં રહેવા દે.
પણ મારા બેટા એમ કહી દેતા હોય કે લાવો એટલે 25 રૂપિયા, તમે જતા રહો તોય છોડતા નહીં હતો.
એટલે પણ આપણી મહેનતનું શું, આ હવારાના ધોળા છે, હવે એને પછી ઓમ 5-25 હાલ છે તો આપણે પછી શું કરશે?
એ વાત સાચી, મહેનત મજૂરી આપણે કરી છે.
હા, બે ઘડીક બે આરામ કર.
પણ મારા બેટા મને લાગતું નહીં કે આપણે છોડે.
એવું જ લાગે આ તો હોજ હોજ રે, આપણે શેડ મેલે એવું લાગતું ને રોજે આવતા ના રે.
પણ ચોરી ભારે કરી છે ખાટે, લાખ કરોડ રૂપિયાની ચોરી કરી છે.
એ હા,
એક કામ કર, હવે ભૂખ લાગી જબરજસ્ત, કોકના ઘરમાં હતા જા.
કોકના ઘરમાં હતા ના થોડાક અહીંયા હંતાડા થોડા દાડા, એટલે શું કે આપણે
હા વાકર આયા આયા આયો.
મારા હારા દોડાઈ દોડાઈને થકવાડી નાખ્યા
થકવાડી દીધા.
સાહેબ.
હા બોલો.
આ મારા હારા ભેગા થઈ ને તો આપણે ઓનો કોઈ પટાવટી કરીએ.
હા હા હા, ઓનો કોઈ 25 રૂપિયા કોઈ મામલો હોય ને પટાવી દો.
અરે પણ પૈસા મારા હારા પણ એકલાય લઈને દોડે છે.
હા, 25 લાખ તમારા, 25 લાખ મારા.
હા તે પણ એ કરી નાખીએ, પણ ભેગા થઈ તો ને ભેગા થતા નહીં.
હા, ભેગા થાય તારે.
મને શું કરવું હવે?
પછી હવે જો પોલીસ સ્ટેશને નહીં લઈ જાઓ, બરાબર?
હા,
આપણે સાહેબ નહીં તો ગમે તે રીતે આપણે જવાબ આપી દઈશું.
એ સાહેબને ચોખ ખબર પડવાની, આ બારી બારનું કાટલો કરી નાખવાનો છે આપણે.
હા હા હા, બરાબર. હા,
પણ ભેગા થાય તા ને.
તો ચલો નીકળશું હવે.
હા નીકળી ગયું ચાલ.
આટલા સુધી તો છે.
એટલે આ ભારમલજીના તો લોટ લેવા તો આવ્યો છું, પણ આ ભમરાળો લોટ આલે તો સારું, કારણ કે આજે મારે બાજરીના રોટલા ઘડીને ખાવાના છે. તો જ્યાં ભારમલજી, એ ભારમલજી,
હા સેતુજી આવો.
એટલે આ મેં કીધું આમ તો છોકરાનો અવાજ જ કેટલો આવતો, કીધું ચમ દેખાતા નહીં ભલો મોણા.
એ એન મોમાન ઘેર છે ને મારા પેલી વિવાની કકોત્રી આવી હતી, કકોત્રી જોતો હતો કીધું.
કઈ તારીખ આવી
તારીખ આવી હતી વળી આ છઠ્ઠા મહિનાની 29.
તો આપણે લેતા જજો, આપણે નવરા છે.
એવું છે? હા તે વાંધો નહીં, લેતા જાઓ ગાડી. અમે ગાડી માર ખાલી જ જાય છે.
એટલે ખાવાની આઈટમ તો સારી હશે ને
ઓહો ઓહો, દાળ ભાત ને શાક ને પૂરી શીરો ને બધું છે.
એમ?
ઓવે
અને આજે ગોમમાં તમે દહીણું લઈને જતા હતા ને
ઓહો ઓહો, આ એન મમ્મી ને બધા બહાર ગયા, હું વળી દળાવા ગયો તો.
એમ?
ઓવે
શેનું દળું એ?
વળી દળાવી તો વળી બાજરી.
બાજરીનું એમ ને?
ઓવે
બરોબર. કેટલા કિલો દળાય છે?
હા નહીં, 3 કિલો પડી હતી બાજરી દળાઈ હાલ તો. મારે એકલા તો હમણાં 4 દાડા અઠવાડિયું એકલો શું તો એકલા તો કેટલું જુઓ તાણ.
બાજરી છે એમ ને?
ઓવે તો પણ આ શાંતિ ચાલુ કરી તમે શેતુરજી માગવાનું?
અલ્યા એમ નહીં કેતો ઘવાનો લોટ હોય તો લાવો.
ના, મારા જોડે માતાના ઘવાનો નહીં, બાજરીનો પડ્યો. બાજરીનો કેતો ચાલુ.
અલ્યા મારે ઘવાના લોટની જરૂર હતી.
ઘવાનો નહીં, બાજરીનો પડ્યો ચાલુ.
બાજરીનું તો શું કરે હવે, ચાલશે તાર. આમ તો ઘવાનો હોત તો લેતો જ હોત. હા રોડો તાર.
સેતુજી ખોટું ના લાગત કહું, બાજરીનો જ દડાયો ભાઈ, ઘવાનો નહીં મારા જોડે.
એવું છે?
ઓવે.
લો તાર હેડો. અમે આપણે તો લોટ બાજરીનો જ જોતો હતો. પૂરો ભરજો પાછો, આમ દબાઈને ભરજો લોટ.
પણ લાવો છો, શાંતિ જ રાખો. આમ લાવતો લાવતો આમ જીવ જાય છે શું?
કેટલી શાંતિ વળી.
લ્યો તાન, હાચવીને લઈ જજો, પા ઢૂંઢતા નહીં.
હા
અને આ માગવાનું બંધ કરો હવે, આ નહીં સારું લાગતું. આટલી આટલી ઉંમરે માગવા નીકળો છો તમે.
એટલે કાલ સવારે પાછો.
આવા તો ચાર વાટકા લઈ જાય કે વાટકો પાછો તો આવતો નહીં મારા ઘેર હેડે આવી નાસરમાં નાસરમાં.
આ બારમાં લોટ તો આલે મારો ઓળશે, નકર બારમાં ભમરાનો લોટ આલે એવું.
આ તું જો જો, આ ગોમવાળા આપણને મરાઈ નાખશે આમ તો.
એ આ શું કર્યું?
ના, છોકરાનો લોટ ઢળી ગયો.
છોકરો નહીં,
અરે હા, ભૂલ થઈ ગયું તને.
એ ફૂલ બુલનું મારા ના જોવાનું હોય. હું નેટ લોટ લાવ્યો તો.
ઓ શેઠ, આટલા ગરમ ના થાઓ.
અલ્યા એટલે શેઠ નહીં હોય, લોટ માગીને લાવ્યો તો.
આ બધો શેઠ જેવું પહેર્યું છે, આમ રૂપિયા ઘણા લાગે છે ઘરમાં.
રૂપિયા તો છે.
બકરા, નંબર લઈ લે શેઠ નો.
હવે છે એટલા લંબા લાઈન શું કામ છે? હું શું કહું છું?
હા
હા, હવે ભૂલ થઈ ગઈ, માફ કરજો હો.
અરે મોબાઈલ નંબર ને આના માટે સોરી શેઠ ના ઘરે વધારે લાગે છે દાગીના.
હા,
એટલે શું છે બતાવો તો ખરી.
એવું છે. હવે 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 આવો આવો શેઠ, આવો.
જો જો,
તમે શકો.
આટલો બધો રૂપિયા ચોથી લાયા?
એટલે આપણા ગામમાં પાણીનો પ્લાન્ટ રાખવાનો છે.
એટલે તમે સેવા કરો છો એમ ને?
હવે આ તમારા ઘેર ચકલી બે મિલાજ બસ.
હા તો એ બધું જવા દો, મને ખાલી લોટના પૈસા આલતા જો 100 રૂપિયા.
લોટના પણ પૈસા છૂટા નહીં, બધી છે 2,000 ની રાખે તમે.
એક નોટ આલ દો.
હા તો લાવો, તમારો લોટ બહુ ભરી ગયા હો.
એમ?
લા દુકાને છે, લાઈ યાર દુકાને.
હા તો અમે હોય ઊભા.
હા, તમારો શેર પર હો.
એ હા.
એ હા.
એટલે તારી, એટલે એ વાટકો ચમ પાછો આવ્યો? એ તો હાથમાં લઈને આવશે.
લાય.
હા
કોઈ બે જણા નીકળ્યા હતા કાળા ઠેલા વાળા.
હા,
કાળા ઠેલા વાળા એમ?
હા,
શું કામ હતું?
એ રૂપિયાની ચોરી કરીને જ્યાં છે.
એટલે તમે દોડીને આવ્યા છો એમ?
હા,
હવે સાહેબ દોડમ દોડી ના કરો, એ બે જણા મારા હારું લોટ લેવા જશે બાપડા.
1 કરોડની ચોરી કરીને નીકળ્યા છે.
એ તો લોટ લેવા જાય, ચોરી કરી નહીં નીકળ્યા. તમે હવે ઉભા તો હમણાં લોટ લઈને આવે હો.
તમારે આવશે એમ?
હવે પછી રોટલા ખવડાવ બાજરીના.
હા સાહેબ, પેલા લોટ લેવા જાય એ પાછા આવવાના છે.
ના આવે.
આવશે આવશે.
શું આવશે આવશે, ઓના મગજનો તાવણ મેલો ને ઓને બે.
આ તો ચકરી છે. પકડ પકડ.
એ હવે હડો, એ હડો, પેલા ના ચેડે હડો. સાહેબ, પેણી તમે જોતા હો.
હા, બોલો. હા, હું જોતા હું. હા, બાજુ.
મારા બેટા ખચેરી નાખ્યો મને. આ સાહેબે ચો મરી ગયો, મને એકલા મારી નાખ્યો. નહીં હમણાં.
ના, હમણાં નહીં.
હા, તો તમે અંદર જતા હો, હું આવું બહાર આવીને.
સારા જો હાથમાં આવે ને તો ગતિ મારી નાખું. હા હા હા, મારી ગયા.
નહીં,
ના, હમણાં તો કોઈ નહીં.
બરોબરનું મને લાગે કોક તમારું.
ના ના, હમણાં તો કોઈ પાડે જ નહીં.
હે?
હમણાં નતા.
ના, એમણે કોઈ નહીં. ચલો તાણા હડો.
ચલો.
ઘરમાં કોક લાગે.
કોણ છે?
એ હો, શું નામ છે તમારું?
આવો પારમલજી આપડો.
હા, ચાલો ચાલો.
આવો આવો આવો. કોઈ ઓળખાણ ના પડી.
એટલે આ ભલા માણસ શું ઓળખાણ ના પડી? તમારા ગામમાં નતા જોન લઈને આયા? વાત કરો.
ઉવો પેલા ભાદરિયાન પાટી હતી.
હા, વાત કરો. નથી ચા ભેગી પીધી?
ઓ ઉવો આવો રમતે ખરા બપોર લીધો ભલા મોણો તડકાના.
હા હા તો એટલે અમે એવું હતું કે જોન આવી હતી, મેં કીધું તમારે ઓળખાણ છે તો ચા પાણી કરતા હોય છે.
તે આવો ઘેર બેહો, રોટલા બોટલા ખવડાવો એમ તો.
હા, હળો કરતા. હા
હો બેહો, તમે ચા પાણી કરો લ્યો.
હા, બે તારો મેળ પડી જાય, પોલીસ વાળા આવે.
બેહો બેહો આવો. બેહો બેહો બેહો, પાણી પાણી હું લાવો. બેહો બેહો.
કોણ છે? હા,
એ બે માણસ આયા તા હોય.
કયા?
હે?
કોણ આવ્યું?
કાળા ઠેલા બે પહાણ છે અને બે જણા ભાઈ આવ્યા છે.
હા, ના, કોઈ નહીં આવ્યું. અને ઊંઘવા જાવ તમે.
આ તો દારૂ જેવું છે. ચલો
અલ્યા ગોડા વેળા, હું પેલા જવાબ તો આલે હમાવ આમ.
ચલો ને, કોઈક દારૂ જેવા તો.
એ મારો પેલો પેલા સોર જેવો લાગતો હતો. અરે અણહાર તો બધો એવો લાગતો હતો.
અણહાર લાગતો તો તાણા શું ખા જવા દીધા હતા? હેડો હવે.
ચલો.
બકરાજી, તમે એક્ટિંગ જોરદાર કરી હો દારૂડિયાને. નકે મારા બેટા આપણું સોબડું ઉતારી નાખો તારે.
અલ્યા આ બકરો.
એ મહેમાન જવું છે શું?
અરે ના ના, આ કીધું તેટલા તમે ક્યાં હતા એમ.
ના ના, હું આ દૂધ લેવા જઉં, દુકાન બંધ છે.
એવું છે, કશો વધે નહીં, આપણે તો ઉકાળો પી લે. તમે ચા મેલો, હું આવું.
હો હારું, વટ આવજો પા, ચા પેલી ના કરાવતા.
હોવે હોવે, આ ફોન આવે છે, પેલા પૈણેતર ચાલુ થાય.
હાર હાર હો.
હવે
વાંથી નીકળો ના કે પેલા સોબડે ઉતારશે પેલા આપણો.
હેડો.
સાહેબ,
હા બોલો.
પેલો માણસ ફાળી ઉતારી એ ઈરો જ લાગે મને, ડાઉન ઈરો લાગે.
હા હા હા, ડાઉન જેવું લાગે છે.
હેડો જાશું, ચલો.
હા, જવું પડે. ચલો.
અહીંયા
આવો સાહેબ આવો.
હા ચલો, બહાર નીકળો.
શું થયું સાહેબ?
ચલો.
પેલા બે માણસ હતા એ હું આયા હતા, પિક્ચર ગયા.
હોવે, એ આયા તા ને અમારે વિવાહ હતા ગોમવતીના.
એ તમારે વેવાઈ હતા?
હોવે.
1 કરોડની ચોરી કરીને ફરે છે તો વહીં કેમ હંગર્યા હતા?
હે સાહેબ, એ તો અમારે વિવાહ હતા ગોમનાથ, મુસા પાણી કરવા લાયો તો.
કેમ?
અરે મોય જોણા છે ઓના ટીપો.
પકડો પકડો પકડો.
લે સાહેબ, પણ કોઈ નહીં જોડે બાપા રે, નહીં જોડતો. એટલે બાપા નહીં જોડતો સાહેબ, પણ નહીં જોડતો. આપણો તો કર્યો અમારા ચિયો ચોર ચોરી કરી ગયો ને અમારે માર ખાઈને મરી જવાનું. અમે તો કોઈ જોડતાય નહીં.
ચલો
હું તો મારા ઘરમાં પણ
અરે મોયથી નીકળ્યા છે.
ચલો, લઈ લો.
તો અમને શું ખબર, એ તો મહેમાન હતા.
ચલો, લઈ લો લઈ લો.